લે પરધનજી, લે આવજો.
લે જગસીજી, તમે જાઓ અત્યારે આયા હેડો.
લે તમારું કોમ હતું.
બોલો, શું કહું હતું?
શું કહો, ચા બા પી લીધી?
લે ચા તો હવાની પીધી, બપોર પડી યાર.
એટલે તો પીતી હોય તો.
બપોરે હું નહીં પીધો પાછા, ચા તમને ખબર નહીં?
હું કહેતો હતો, એક પાર્ટી આવી હતી, એટલે તમારી જમીનનું તમે કહેતા હતા ખબર હે, મને કીધેલું હતું.
હો, પેલા ફોટા બધા ત્રણ વીઘાનો રહ્યો.
હા, એ
હો, બોલો, શું હતું તે કયો?
એટલે પાર્ટી આવી, એમને ખરીદવાની હે.
હા તે કોઈ વાંધો નહીં, આપણે વેચવાની હે, એમને ખરીદવાની હોય તો આપણે વેચવાની, બોલો ને.
હા તો હું પાર્ટીને બોલાવી દઉં પછી.
હા તો બોલાવાની વાત કરો ને, તમને ચારનું કીધું મીએ.
હા તો અત્યારે આવ્યો, મને ફોન આવ્યો તો આ સાઈડ જ આવ્યા હી રે.
હા તે કોઈ વાંધો નહીં, તમે કહી દો ફોન કરીને હેડો કે ત્રણ વીઘા હે અને ભાવ થોડો કરાવજો, તમારે મળી જશે જે જોતું હશે ને તમને મળી જાય, તમને તમારી દલાલી મળી જાય, બાકી વાત છોડો, બરોબર?
સારું, હું કરી દઉં ફોન. હા કરતો કરતો.
હા કરો.
હાલો, આ કહું હોમેવાળી પાર્ટીની મોની જઈ હ. હા વાતચીત કરી નાખી બધી મેં. તમે ના હોય ને તો અમે બાજુમાં જ હતા ને, તો પછી આ સાઈડ આવતા રહો તો તમને જમીનને બધું બતાવી જ દે. અને બીજું તો બધું આપણે કરીએ. પૈસા તો કીધા એમને કોને સાત આઠ લાખ રૂપિયા કે, પણ એ તો આપણે બેસો એટલે કોક થશે ને, તો પોતમાં મોની જશે કદાચ. હા તમે આવો, હું વાત કરું. ના ના તમે પાછળથી આવો, તમને લેતા જ જઈએ અમે, જમીન બતાવી જ દેહો. એ હા
અને ઉતારાનું
ઉતારના ફોટા બોટા પાડ લો ને કે ફોટા બોટા મંગાવી દો.
ફોટા પણ મારામાં ફોટા પડ્યા જ છે, બરોબર? તમને વોટ્સઅપ કરી નાખો, ફોનમાં પડ્યા આપણા ફોટા, બરોબર? અને પાંચ લાખની ચો વાત કરો ભૂલો, તમે તમને ભાવ આગળ કીધો તો મીએ.
પણ બરોબર હા, પણ હોમેવાળી પાર્ટી રહી ને નખરાડી હમણાં ડાયરેક્ટ ના પાડી દે ત્યારે એક એ જગ્યા કોઈ લેવા માટે તૈયાર નહીં.
જો તમને કીધું ને સાત લાખ એટલે સાત લાખ, સાત લાખમાં તમે કરાવશો ને સાત લાખની ઉપર આવે તમારા અને મારામાં એને તમને મળી જાય, બરોબર? બોલો પછી બીજું શું જુઓ તમારે?
હા તો એ તો કરશો કોક.
હા તો કોઈ વાંધો નહીં, હેડો.
તો તમે ડાયરેક્ટ જ આવો ને તો ત્યાં હાલો હંગાતે જતા રહીએ.
હા તો હું હેડો તે ખેતર જ પોકી હેડો. બસ ચંપલ પહેર, ઘરે આડું કરનો ચંપલ પહેર લઉં.
તો ડાયરેક્ટ બોલાયેલા મેં એમને.
હેડો.
ચાલો.
જો જગસીજી, એ હે ને પેલા તમારે પૈસાની વાત કરી નાખવાની, બરોબર?
હમ
પછી બીજી બધી આગળ વાત, પેલા પૈસાની વાત તમારે ડિસ્કસ કરી નાખવાની, બરોબર?
પણ એમ નહીં, હા તો પછી વાપરો. મેં એમને શું કીધું પાર્ટી ખબર હો, કોઈ છેલ્લે અરે પોચ લાખમાં તૈયાર થઈ જા, પણ પછી તમારે હવે અહીંયા તૈયાર નહીં થવાનું, તો પછી તમારે બધું છેલ્લું થઈ જાય ને એટલે તમારે ના પાડી દે કે અમારે જમીન નહીં હાલવી આટલામાં તો, એટલે પાર્ટી આવેલી પાછી નહીં જાય.
શું કીધું? એટલે પાંચ હા તમે યાર પૈસા હે ને, મેં કીધું સાત લાખનું કરાવજો કોમ, પછી જ આગળ કોમ થા, બરોબર? જમીન પછી જ વેકા હે. સાત લાખ એટલે સાત લાખ.
પણ પ્રધાનજી તમારે શું કરવાનું ખબર હે?
હા
ના જ પાડી દેવાની તો પછી યાર શું કરવાનું ખબર હે?
પણ ડાયરેક્ટ ના ના પડાય યાર.
નહીં નહીં, પાર્ટી પાહી નહીં જાય, પાર્ટી આવેલી પાહી ના જાય.
એવું? હા તો કોઈ વાંધો નહીં હેડ ને.
નહીં રહે ને એમને જમીન તો જોવો જ છે એટલે એ લઈ જ લે ને, પાર્ટી કદી પાહી ના જાય યાર.
હા તો કોઈ વાંધો નહીં, હેડો આગળ આપણે હેડે જઈએ ને આપી દઈએ હેડો.
હા આગળ આવો.
જો જક્ષીજી, પેલા દસ્તાવેજની તમે વાત કરી હતી ને, એ ફોટા નાખી દઉં હાલ.
હા હા ઓવો ઓવો. હા તો મારામાં નાખી દેજો ને, તો ભાઈ હું હોમે પાર્ટીમાં નાખી દઉં.
હા તો અભી હાલ ઉભા રહો, હું તમારે મને નાખી દઉં, બરોબર? આ તમે પેલો તાણું વાળો નંબર ચેડે તેર આવે એ ચાલુ ને?
હા એ ચાલુ હતા. ઓ
હા વોટ્સઅપ એટલે આવું લખ્યું છે, મને ઓછું ફાવે યાર.
એટલે ડાયરેક્ટ સ્નેપ કરી નાખો એટલે બસ હવે નાખી દો ડાયરેક્ટ ફોટા.
એ આ તમારા મેં ફોટા પોકી ગયા, બરોબર?
ઓકે
હે જોઈ લેજો. આ પાર્ટી નાખ દો એટલે વાર ના થાય આપણે બહુ, સમજ્યા?
બરોબર.
ચાલો
જો પાર્ટીને મેં ફોટા જતા રહ્યા ભાઈ.
જતા રહ્યા ને બસ. તાર બીજું શું છે?
ફોન તો કરવો નહીં રહ્યો, જોઈ જ લે. હે
આ પાર્ટી હારી છે ને ભાઈ.
પાર્ટી બધો વ્યવસ્થિત મોણો યાર.
પા તમે પૈસા ચોટાડે એવું ના કરતા જો જક્ષીજી, નકર ગામમાં તમને નહીં રહેવા દઉં હું, સમજ્યા?
એટલે ના છોટા પૈસા યાર તમારા.
આ જમીન હે ને મારી નવાની જમીન હે, તમને ખબર હે?
હા
એક નંબર જમીન હે, એકણ તમે ગમે તે વાવશો ને તો ભડાકા બંધ ઉગશે બધું, સમજ્યા?
હા તમારો યાર એક રૂપિયો નહીં ચોટા.
એવું?
હા
એટલે એકણ એટલે કરવાના શું હોય?
એ તો હજુ તો પેલા આવશે આવશે ને બોલાય, જમીન બમીન જોશે, નકશિંગ કરશે આમ બધું એમની રીતે.
હા હા બરોબર બરોબર ભાઈ.
એ બધું તમે જોવો ખાલી રહ્યા કરાઈ.
હા તો કોઈ વાત નહીં, થઈ છે.
આવી તો મેં ચીટલી વેકી મારી ફૂંક ભેગું યાર.
બોનું બોનું તો આપશે ને યાર? હે
કને તમને મના આલે યાર તો, એટલે તમને તો હાલશે બોન તો, પણ આમાં શું ખબર હે, મોણા બુડો અમે વ્યવસ્થિત હે ને, એટલે ખાલી આમ તમે યાર બુડો જેને તેને બોલતા હોય ને યાર એવી રીતે સ્વભાવ ના રાખતા યાર હો.
એટલે બોનું તમને આલે. હા હા ના એ તો આપણે યાર જોવું પડે ને, પાર્ટી ચેવી છે ચેવી નહીં.
પણ તમે બધા જોવાન તો નહીં કહેતા આમ કરું તેમ કરું હું બીવવ હું, એટલે આમાં કેવું હોય પ્રધાનજી ખબર હે?
પણ પાર્ટી ના ગમે મને તો ધોળા હોય જક્ષીજી, સમજ્યા?
ના પણ યાર પાર્ટી વ્યવસ્થિત મોણા યાર, બહુ સારી પાર્ટી તમને એમ તો કહું હું.
હા તો કોઈ વાંધો નહીં, હેડો એક કઈ ખબર પડે હેડો.
ચલો
હા જો હા તમે કીધું તું પેલા તારનું બધું જેસીબી ફેવરાઈ નાખી જો, બધા આખી જમીન આપણી હારી, ત્રણ વીઘાનો પટ્ટો, સમજ્યા?
હા બરોબર કમ્પ્લીટ કરાવી દીધું કમ્પ્લીટ હો.
જોઈ લો ખાલી. આ આ જો આટલે જેસીબી ના કાલે દસ હજાર રૂપિયા આપે અમે, સમજ્યા?
હમ
આટલે બધા ફેવરાઈ દીધી, તમને દેખાય તો એ કોટો રહેવાનો દીધો મેં અંદર, સમજ્યા?
જમીન તો કમ્પ્લીટ હો પ્રધાનજી યાર, ટીકડી જેવી કરાવી તમે બુડો.
હા ના જમીન હા ટીકડી હે ના આપણી જમીન હારી બધી વેચી જ મારવાની છે.
તમારો સર્વે નંબર કયો હો?
સર્વે નંબર એકસો બાર.
એકસો બાર.
હો એકસો બાર સર્વે નંબર. તમે જોવા જોવરાવ હોય એ જોવરાઈ લ્યો,
ના એ પાર્ટીમાં ફોન કરીને લોકેશન મોકલી દઉં એટલે નીકળી ગયા છે.
એવું ને? તમે તાર જોવરાવ હોય તો જોયા, આ જમીન આપણી જ છે, બરોબર? મારા ને મારો ભાઈ છે એક, બરોબર? બેનો અત્યારે ભેગું હેડે હે ને, એટલે એનું નામ હંગાત છે, અને એની સહી કરવાની જવાબદારી મારી, સમજ્યા?
તમને ફોન કરો.
હલો પાર્ટી, ચેટલે પોક્યા? હા, હું લોકેશન તો નાખું, હવે પોકવા આવ્યા હો? ના ના, એ સાઈડ નહીં જવાનું, હું લોકેશન નાખું છું તમારા. સારું, હું નાખું એડો જુઓ. પરધનજી, લોકેશન નાખ્યું આ જગ્યાનું, બરોબર?
નાખ્યું ને?
આવો
એટલે હાથમાં ચમ ખણા પૈસા આવે નાખું
આવીએ જા, નક્કી નહીં યાર. પાર્ટી યાર, તમને મોણો હોવું ખતરનાક પાર્ટી યાર.
એવું? મારે તો પૈસા આવે ને એટલે હું છોડાવું ખબર હે? ત્યાં તો ગાડી છોડાઈ દેવી, સમજ્યા? એટલે ગામમાં બે જણા મારા હું બહુ પાર કરતા કે આવી ગાડી કોઈ દાડો જોઈ છે તમે? હે
તો ગાડી જોતી હોય મને કીધું હોય તો
ના, એ ના ચાલે, મારા સ્પેશિયલ કાળો ઘોડો લાવવાની છે, સમજ્યા?
નકા સ્કોર્પિયો નકા આપણી આગળ પડી હતી વનના મોડ, તમારે જોતી હોય તો.
સ્કોર્પિયો ડાઉન પેમેન્ટ તમે સાત લાખ કરાવશો ને એટલે પાંચ લાખ ડાઉન પેમેન્ટ ભરીને સ્કોર્પિયો છોડાઈ જ દેવાની છે, બરોબર?
હા
બે લાખ ઘરે રાખવાના ડીઝલ પુરાવા અંદર.
નવઘણજી, જક્ષીજી નો ફોન આવ્યો હતો, દલાલી નું કહેતા હતા એ
હા, તે શું કહેતા હતા? એટલે ચી જગ્યાએ કરવાની છે?
એમના જ ગામમાં હે.
એટલે પાર્ટી રે આવે છે લઈને.
ઓય, એ કે હું લઈને આવું, તમે જમીન આવીને જોઈ જાઓ.
પણ યાર અત્યારે તો પેલો આપણે અત્યારે જતા રહે, પેલો ભાઈ પૈસા આલ્યા વગર જતો રહે આપણે. આપણે હું ઉભું રહેવાનું કીધું એને.
એટલે ભાઈના પૈસા તો પછી લઈ લેવું, કાલે લઈ લેવું. તમારે જમીન હારી હોય ને તો જોતા આવીએ પેલા.
આ કોક કરીને અમને બંધ કરાવવા પડશે.
એ એમને બંધ થવું હશે થાય આપડે હું
એટલે હાલ જ જવું હે તો પેલા ભાઈ
હાલ જ નતા. અમારે જમીન ચોક લઈ જાય ને તો આપડે કોક ઊભું કરવું ને તો ઊભું થઈ જાય.
બરોબર. આમ તમે જોયેલી ખરી જમીન એની?
જમીન તો મેં જ ચેન જોયેલી હોય, જક્ષીજી દેખાડવાના હે.
એટલે એમને કેવું તો ને કે લોકેશન નાખી દેજો
એ તો ફોન કરે ને એમને, ફોન ગાડીમાં પડ્યો.
એવું હે. યાર તો પછી તને
તમારા મગજ હકે નહીં યાર.
સમ લે. હા
એક વીઘાની વાત કરું હું, એક વીઘાના પાંચ લાખ, એક વીઘાના.
હા, અરે રડવું તો હે ને, ત્રણ વીઘાના સાત લાખ ગયા તો ના તો અરવું એડે બધું. હા, એ તો ફાઇનલ કરો જલ્દી, હેડો બોલાવો પાર્ટીની યાર, સમજ્યા?
આ લોકેશન નાખ્યું ભાઈ, સાઈઝ જા હોય
તો તો કેશથી છોડાઈશ હું. હે
તમારે જેમ છોડાવ એમ છોડાવજો, પણ થોડું આમ માપમાં રહેજો. તાર ના પીધો જ નહીં ને, તાર પીધો જ નહીં તમે યાર.
ના, નહીં પીધું, નહીં પીધું, નહીં પૈસા જ નહીં, હું પીવું?
ઓ નક્કી યાર, તમે બધો મારી આબરૂ ઘટાવશો તો બરોબર. એ સારું કર્યું હેડો ને.
આ પૈસા આવે પછી પીવાનું, બધું જ આપણે કરવાનું હોય, સમજ્યા? અને તમે મારતા હોય તો તમે આવી જાવ આપણા અડ્ડે, સમજ્યા?
ના ના,
આપણે ખબર ખેતરમાં પેલું બનાવ્યું સાપરું.
હા આ સાઈડ
બોલો બોલો,
બરોબર. હા એ હોમે પ્રધાનજી, ખાલી આમ વ્યવસ્થિત હો હાચવજો યાર, ભાઈબંધ તરીકે મારું હાચવજો, બોલવામાં બહુ પેલું વ્યવસ્થિત હોય ને એવા લાગજો.
વ્યવસ્થિત યાર. ઉભા હવે રેડી.
બસ ખાલી તમારે જવાબ આલવાનો હોય બધાનો, બસ ને
હું તમે કહો ને એટલું જ હું બોલીશ, બરોબર? અને બીજું મારા ઈરા પૂછશે ને બીજું જમીન વિશે તો હું આગળ બોલીશ, બાકી તમે કહો એટલું જ બોલીશ, સમજે?
બસ બરોબર.
અને પછી આપણે ખેતર પ્રોગ્રામ રાખીએ હાનો લીલી હળદરનો.
લીલી હળદર પણ આપણને ચો એવું કોઈ બનાવતા મને કોઈ નહીં આવડતું હો.
એટલે હું બેઠો ને મને બધું આવડે યાર.
તો બરોબર ને, મને કોઈ બનાવતા આવડતું નહીં.
તમે ખાલી પેલા રમતુજીમને પૂછજો કે મારા હાથનું શાક ખાઓ એટલે વગરું ચાટતા રહી જાઓ તમે, સમજે? અને આ પૈસા આવશે એટલે તો મારા હાથમાં ડબલ જાદુ આવી જાય.
એ વાત સાચી હો.
હા, આવા દો પાર્ટી.
પેલા રે.
લે હેડો.
હા, મારો જેડી ઇન્ડિયન કોમેડિયન, હા.